કણજીપાણીના બોગસ લગ્ન નોંધણીના પર્દાફાશ પછી પાટીદારોની આંખ ઉઘડી છે અને ભાગેડુ લગ્ન પ્રથાના મામલાને લઈ અને પાટીદાર આગેવાનોના ગાંધીનગરમાં ધામા. લગ્ન નોંધણી વખતે માતા પિતાની હાજરી ફરજિયાત કરવા માટે રજૂઆત કરવામાં આવી, જ્યાં લગ્નની નોંધણી યુવક કે યુવતીના ગામમાં જ થાય તેવી માંગ કરી છે. સરકાર આ બાબતે કડક પગલાં ભરી અને બિલ લાવે તેવી પણ માંગ કરવામાં આવી. પાટીદારોનું ડેલિગેશન નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રી સાથે આ અંગે ચર્ચા કરવાનું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મલ્હાર આપણી સાથે સીધા જોડાયા છે. મલ્હાર, પાટીદારોનું ડેલિગેશન પહોંચી ચૂક્યું છે ગાંધીનગર, નાયબ મુખ્યમંત્રી સાથે પણ ચર્ચા થવાની છે અને અનેક વિવિધ માંગોને લઈને આ ચર્ચા કેટલી જરૂરી બની રહેશે?
માંગણી કરી રહ્યા છે કે જે કાયદો છે લગ્ન નોંધણીનો, તેની અંદર સુધારો કરવામાં આવે, કારણ કે
ચોક્કસથી અત્યારે જે છે તે પાટીદાર સમાજનું ડેલિગેશન રાજ્યના નાયબ મુખ્યમંત્રી માટે જે છે તે અત્યારે પહોંચ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રી કૌશિક વેકરિયાની અધ્યક્ષતામાં જે છે તે એક વાગે બેઠક જે છે તે શરૂ થવાની છે. ખાસ કરીને રાજ્યમાં જે રીતે બોગસ લગ્નો જે રીતે સામે આવી રહ્યા છે તેને લઈને જે છે તે આજે પાટીદાર સમાજ સરકાર સમક્ષ જે છે તે રજૂઆત કરશે. આ ઉપરાંત જે વીસથી વધુ જે આગેવાનો પાટીદાર સમાજના છે જે તે અત્યારે પહોંચ્યા છે અને તેઓ જે છે તે સરકાર સમક્ષ જે છે તે પોતાની રજૂઆત કરવાના છે. ખાસ કરીને જો રજૂઆતની વાત કરવા જઈએ તો જે રીતે પાટીદાર સમાજના યુવા યુવતીઓ જે પ્રેમ લગ્ન કરી રહ્યા છે તો પ્રેમ લગ્ન દરમિયાન જે છે તે ફરજિયાતપણે માતા પિતાની હાજરી હોવી જોઈએ. આ ઉપરાંત જ્યાં આગળ લગ્ન થાય છે ત્યાં આગળ જે છે તે રજીસ્ટ્રેશન પણ થવું જોઈએ, એટલે કે જે જગ્યાએ જે ગામમાં કે જે શહેરમાં પણ લગ્ન થયા હોય તો તે જગ્યા ઉપર જે છે તે રજીસ્ટ્રેશન ફરજિયાત જે છે તે કરવામાં આવે. તેમના માતા પિતા જે છે તેઓ પણ ત્યાં આગળ ઉપસ્થિત રહેવા જોઈએ. તે પ્રકારની માંગ જે છે તે આજે બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત અગાઉ પણ પાટીદાર સમાજ દ્વારા જે છે તે સરકારને વારંવાર પત્ર વ્યવહાર કરીને આ મામલે રજૂઆત કરી હતી અને સરકાર જે છે તે હવે કાયદાની અંદર સુધારો કરીને આગામી વિધાનસભા સત્ર દરમિયાન પણ આ મામલે બિલ લાવે અને બિલની અંદર સુધારો વધારો કરીને લગ્ન નોંધણીનો કાયદો વધુ કડક રાજ્યમાં બનાવવામાં આવે તે પ્રકારની માંગ જે છે તે આ બેઠકમાં કરવામાં આવશે.
બિલકુલ મલ્હાર, કોણ કોણ ત્યાં આગળ ઉપસ્થિત થયું છે, કેટલા લોકો ઉપસ્થિત થયા અને હાલ ત્યાં આગળ કોઈ સાથે ચર્ચા થઈ ખરી, કોઈએ નિવેદન આપ્યું?
ચોક્કસથી અહીંયા આગળ લગભગ વીસથી વધુ જે છે તે પાટીદાર સમાજના નેતાઓ જે છે તે પહોંચ્યા હતા. દિનેશ બામણિયાની આગેવાનીમાં જે છે તે આ તમામ નેતાઓ જે પાટીદાર આંદોલન વખતે જે ચહેરાઓ જે હતા તે તમામે તમામ નેતાઓ જે છે તે અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે. દિનેશ બામણિયાની આગેવાની હેઠળ જે છે તે આ બેઠક અત્યારે મળવા જઈ રહી છે. જોકે જેની અંદર ન્યાય મુખ્યમંત્રી અને કાયદા મંત્રી જે કૌશિક વેકરિયા છે તેઓ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરીને લગ્ન નોંધણી જ્યારે થતી હોય ત્યારે માતા પિતાની સંમતિ, એટલે કે યુવક યુવતી જ્યારે પ્રેમ લગ્ન કરતા હોય છે ત્યારે માતા પિતાની લગ્નની જે છે માતા પિતા જે છે તે ફરજિયાત ત્યાં આગળ રજિસ્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહીને તેમની હાજરીમાં જે છે તે આ તમામ કાયદાકીય કાર્યવાહી થાય તે પ્રકારની માંગ જે છે તે પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. ગીતા પટેલ આ બેઠકમાં ઉપસ્થિત છે. આ ઉપરાંત વરુણ પટેલ છે. એસપીજીમાંથી જોવા જઈએ તો જે અન્ય જે યુવા ચહેરાઓ જે છે તે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. એટલે કે તમામ લોકો જે છે તે આ પાટીદાર સમાજના જે આંદોલનના ચહેરાઓ હતા તે તમામે તમામ લોકો જે છે તે અત્યારે આ બેઠકની અંદર ઉપસ્થિત છે.
બિલકુલ બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ આગળ જે રીતે તમામ જે ડેલિગેશન છે પાટીદારોનું તે અત્યારે ગાંધીનગર પહોંચ્યું છે અને હવે જેટલા પણ આ પ્રશ્નો છે તેમના તેને લઈને ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જે લગ્ન નોંધણી વખતે માતા પિતાની હાજરી ફરજિયાત કરવા માટેની રજૂઆત છે અને સાથે જે દીકરી જે ગામની હોય ત્યાં આગળ જ લગ્ન નોંધણી થાય તેવી માટે પણ રજૂઆત અત્યારે કરવાના છે. લગ્ન નોંધણી વખતે જે માતા પિતાની હાજરીની ફરજિયાત હોવાની કબૂલ આ રજૂઆત કરવામાં આવશે. મહત્વનું છે કે ન્યૂઝ કેપિટલે આ લગ્નના જે આ સમગ્ર મામલો હતો તેને ઉજાગર કરી હતી અને સાથે પાટીદારોનું જે ડેલિગેશન હવે નાયબ મુખ્યમંત્રીને પણ મળવાનું છે અને તમામ તેમના માંગો છે અને તેમના જે પણ મુદ્દાઓ છે તેને લઈને ત્યાં આગળ રજૂઆત કરવામાં આવશે. સરકાર તેમના ફેવરમાં કોઈ જે પગલાં લે અને જે નિર્ણય લે તેવી પણ માંગ અત્યારે કરવામાં આવી રહી છે. ગાંધીનગર ખાતે જે પાટીદારોનું ડેલિગેશન પહોંચી ચૂક્યું છે, કાયદા મંત્રી અને સાથે જ નાયબ મુખ્યમંત્રીને મળી અને અનેક તેમની રજૂઆતો કરવાના છે. તો દિનેશ બામણિયા સહિતના આગેવાનો પણ ત્યાં આગળ પહોંચ્યા. પાસ અને એસપીજીના જે નેતાઓ છે તે ત્યાં આગળ પહોંચી અને રજૂઆત કરવાના છે સરકારને. તો પાટીદારોનું આ ડેલિગેશન જે હાલ ગાંધીનગર ખાતે પહોંચી ચૂક્યું છે, ટૂંક સમયમાં બેઠક અને બેઠકની અંદર પણ નિર્ણય લેવાઈ શકે.